વિસ્તારની દ્રષ્ટિએ રાજ્યનો સૌથી વિશાળ જિલ્લો કચ્છ સાંસ્કૃતિક વૈવિધ્ય અને વારસાની દ્રષ્ટિએ ખૂબ સમૃદ્ધ છે. આ જિલ્લાના મોટા ભાગના વિસ્તારમાં કચ્છી ભાષા બોલાય છે. વર્તમાન સમયે કચ્છી ભાષા બોલનારાની સંખ્યા ઉત્તરોત્તર ઘટતી જાય છે, ત્યારે ગુજરાત સરકારે કચ્છી ભાષાના સંરક્ષણ અને સંવર્ધન માટે કચ્છી સાહિત્ય અકાદમીની સ્થાપના કરી છે. ગયા વર્ષથી કચ્છી સાહિત્ય અકાદમી દ્વારા કચ્છી સાહિત્ય ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. ગયા વર્ષથી શરૂ થયેલ વિશિષ્ટ સાંસ્કૃતિક ઉત્સવની બીજી આવૃત્તિનો આજે ભુજના સ્મૃતિવન ખાતે પ્રારંભ થયો હતો. કચ્છી સાહિત્ય અકાદમીના કચ્છી સાહિત્ય ઉત્સવના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ કચ્છી ભાષા અને તેમાં રચાયેલા વૈવિધ્યપૂર્ણ સાહિત્યને નવી પેઢી સુધી પહોંચાડવા કચ્છી સાહિત્ય અકાદમીના પ્રયાસોની ભરપૂર સરાહના કરી હતી. આજના ઉત્સવને તેમણે કચ્છના વારસાની વંદના કરવાના વિશેષ ઉપક્રમની ઉપમા આપી હતી. કચ્છી ભાષાને સમર્પિત સતત બીજા વર્ષે કચ્છી સાહિત્ય ઉત્સવનું આયોજન કચ્છી ભાષાના સંવર્ધન માટે મહત્વનું આયામ બની રહેશે તેવી લાગણી વ્યક્ત કરાઈ હતી. મહાનુભાવોએ કચ્છી સાહિત્ય અકાદમીના આયોજનની સરાહના કરી હતી. પદ્મશ્રી નારાયણ જોશીએ કચ્છી ભાષાના સંવર્ધન માટે પ્રેરક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કચ્છી સાહિત્ય અકાદમીના મહામાત્ર ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવે અકાદમીના કાર્ય અંગે વિસ્તૃત વિગતો આપી હતી. કાર્યક્રમમાં કચ્છી ભાષા સાહિત્યને લગતા વિવિધ 5 પુસ્તકોનું વિમોચન કરવામાં આવશે. લોકસાહિત્યની સાથે સાથે કચ્છી ભાષા માટે કરવા જેવા કાર્યો, કચ્છી કવિતા, કચ્છી વાર્તાઓ, કચ્છી લોકસંગીત, કચ્છી બાળ સાહિત્ય, કચ્છી પત્રકારત્વ જેવા વિષયો પર કચ્છ ગુજરાતના નિષ્ણાંત વક્તાઓ ચર્ચા કરશે. વિદ્વાનો દ્વારા કચ્છની ચારણી સાહિત્ય પરંપરાનું મંચન કરશે. વૈશાલી સોલંકી જેવા કલાકારો કચ્છની ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરશે. આ સાહિત્ય ઉત્સવમાં કચ્છની સ્થાનિક શૈક્ષણિક અને સાહિત્ય સંસ્થાઓ ભાગ લેનાર છે. કચ્છની સ્થાનિક સંસ્થાઓ જેવી કે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી, જિલ્લા વહીવટીતંત્ર, સંવેદના, સ્મૃતિવન સોસાયટી, ભુજ બ્લોગર્સ, રાહગીરી આ ઉત્સવની સહભાગી સંસ્થાઓ તરીકે જોડાયા છે.
કચ્છી સાહિત્ય એકેડેમી દ્વારા કચ્છ જો हिकिड़ो उत्सव ઉજવે જો નક્કી કરે में आयो अने पाण मेड़े भेरा थिया आहियूं। કચ્છી ભાષા હજારો વરેથી બોલાંદી ભાષા आहे, જીવંત ભાષા आहे અને કચ્છી સાહિત્ય એકેડેમી જો અને કચ્છ जा વિદ્વાન અને સાહિત્યકારनि जो પ્રયાસ आहे, ई પ્રયાસ સફળ થઈ રહ્યો હોય અहिड़ो મૂંખે લॻે थो। અॼु जे કાર્યક્રમ में ખૂબ આનંદ આયો, આમણી खे મિલીને રાજીપો થયો. ધન્યવાદ.
ऐं कच्छी जा 6 पुस्तक आहे, 6 6 जा अलॻि प्रकार आहे अने ही अकादमी तरफ़थी पण मूंखे त्रीजो अवॉर्ड मिलियो आहे अने तारामती विसनजी गाला तरफ़थी पण ही शक्ति पुस्तक लाइ ए ज अवॉर्ड मिलियो आहे।
इन में प्रथम मलियो हो मुंबई थी अने ही पुस्तक में 18 वार्ताऊं अईं अने जे कच्छ जी लगती वधारी आहे अने मड़े वार्ताऊं जा जे लगभग मणी खे બહુ જ ગમઈ आहे। અને ही કાર્યક્રમથી જે અકાદમી કચ્છી લેખકે કે અને કચ્છીએ કે પોખે તી ई हिकिड़ो वॾो પીઠ બળ आहे અને અहिड़ा કાર્યક્રમથી જ નવી પેઢી બહુ પ્રોત્સાહન પામે તી, અहिड़ો મુંહિંજો મञणो आहे। મણી જો ખૂબ ખૂબ આભાર મઞા તી।
અહીં 2 દિવસનો કચ્છી સાહિત્ય મહોત્સવ છે અને કચ્છી ભાષામાં લખાતા, વંચાતા, કહેવાતા સાહિત્યને અહીં વધુ પ્લેટફોર્મ મળે એના માટે આ ઉત્સવ 2 દિવસનો અમે યોજ્યો છે. અમને બહુ આનંદ છે કે અહીંયા લોકલ જે સ્થાનિક સર્જકો છે, સ્થાનિક સંસ્થાઓ છે અને કચ્છની જે યુનિવર્સિટી છે, આ બધા તરફથી ખૂબ જ એકદમ સકારાત્મક અને ઉત્સાહજનક પ્રતિસાદ મળ્યો છે અને એને લીધે આ કાર્યક્રમ છેલ્લા 2 વર્ષથી બહુ જ સફળતા પ્રાપ્ત કરી રહ્યો છે.
આજના આ યોજાનારા 2 દિવસીય કચ્છી સાહિત્ય ઉત્સવમાં આજે સવારે ઉદ્ઘાટન સત્રમાં મારું જે અખરાયણ પુસ્તક છે, જે કચ્છી કાવ્ય સંગ્રહ છે, એને કાવ્ય વિભાગમાં પ્રથમ પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો. આ સાથે હવે બપોરના સત્રમાં કવયિત્રી સંમેલન રાખવામાં આવ્યું છે, જે કવયિત્રી સંમેલનમાં મારે મારી કચ્છી કવિતાઓ રજૂ કરવી છે ને સુંદર મજાનો આ કાર્યક્રમ છે અને બધા કવિઓ, સાહિત્યકારો અહીં ભેગા થયા છે, તો ચાલો સાથે મળીને આપણે કચ્છનું ગૌરવ વધારીએ. મારી એક કવિતા રજૂ કરીશ કે નિત નવા રોજ કમાલ કરે તી, નિત નવા રોજ કમાલ કરે તી, કેડી મજા જી ગાલ કરે તી, ને ખોલે દેતી ન જોગ જી દેશ, દિશા તો કે કલમ ન્યાલ.